તો હેલો દોસ્તો, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં છો. તો દોસ્તો, ફ્લિપકાર્ટમાંથી ઓર્ડર કેવી રીતે કરવું? તો દોસ્તો, તમારે પણ કે ઘર બેઠા કે કોઈ પણ વસ્તુને છે ને કે ફ્લિપકાર્ટમાંથી કે મંગાવી છે, ઠીક છે. તો માની લો કે તમારે મોબાઈલને ઓર્ડર કરવો છે, અથવા તો કે ટીવીને ઓર્ડર કરવો છે, અથવા તો કપડાને ઓર્ડર કરવા છે, અથવા તો કોઈ પણ વસ્તુ છે કે તમારે ફ્લિપકાર્ટમાંથી કે ઘર બેઠા મંગાવી છે, ઠીક છે. તો દોસ્તો, આવડોમાં આપણે શીખવાના છે કે તમે પણ છે ને કે ફ્લિપકાર્ટમાંથી ઓર્ડર કરીને કે ઘર બેઠા તમારે કોઈ પણ વસ્તુને ઓર્ડર કરીને કે ઘરે બેઠા મંગાવ્યું તો તમે મંગાવી શકો છો, ઠીક છે. તો આ વિડીયોમાં આપણે કે શીખવાના છે કે તમારે પણ કોઈ પણ વસ્તુને ઓર્ડર કરવી હોય તમે કરી શકો છો, ઠીક છે. તો દોસ્તો, આવડો છે ને કે પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરો જોઈ લો. તો હું તમને આવડોમાં બધું છે ને કે લાઈવ આપણે મોબાઈલથી શીખીશું કે ફ્લિપકાર્ટમાંથી ઓર્ડર કેવી રીતે કરવો, ઠીક છે. તો દોસ્તો, વિડીયોને છેલ્લે સુધી જોવો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી લાઈક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આ નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ ચેનલ જરૂરથી મળતા હશે, ઠીક છે. તો હું તમને છે ને કે મોબાઈલ સ્ક્રીનમાં લઈ જઈશ, ત્યાં જઈને તમને બધું લાઈવ શીખવાડું છું કે તમારે પણ કે ફ્લિપકાર્ટમાંથી ઓર્ડર કરવો હોય તો તમે કરી શકો છો, ઠીક છે. કેશ ઓન ડિલિવરીમાં પણ તમે કરી શકો છો, અથવા તો ઓનલાઈન પેમેન્ટ તમારે કરવું હોય, બધું છે ને કે આપણે ડિટેલમાં બધું શીખવાના છે આગળ, ઠીક છે. તો આવડોને છેલ્લે સુધી જોવો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી લાઈક કરી નાખજો, ઠીક છે. તો ચાલો, હું છે ને કે મોબાઈલની સ્ક્રીનમાં તમને લઈ જાઉં છું, ત્યાં જઈને તમને બધું આસાન તરીકેથી કે બધી પ્રોસેસ શીખવાડું છું કે તમારે પણ કોઈ પણ આઈટમ હોય એ તમે ઓર્ડર કરી શકો છો, ઠીક છે. તો ચાલો, હું છે ને કે મોબાઈલની સ્ક્રીનમાં જાઉં છું, ત્યાં જઈને તમને બધું શીખવાડું, ઠીક છે. તો ચાલો, વિડીયોને શરૂ કરીએ. તો હું આવી ગયો છું મોબાઈલની સ્ક્રીનમાં. હવે આપણે શીખવાના છે કે તમારે પણ કોઈ પણ વસ્તુને કે ફ્લિપકાર્ટ દ્વારા કે ઘરે મંગાવ્યું તો તમે મંગાવી શકો, ઠીક છે, ઓનલાઈન. તો સૌથી પહેલાં છે ને કે આપણે તમે જોઈ શકો છો કે ફ્લિપકાર્ટની જે એપ્લિકેશન છે એને ઓપન કરીશું, ઠીક છે. તમે પણ ડાઉનલોડ ન કર્યું તો તમે કરી શકો છો, ઠીક છે. તો તમે જોઈ શકો છો કે આપણે આવડી જે ફ્લિપકાર્ટની જે એપ્લિકેશન છે એને ઓપન કરીશું, ઠીક છે. આમાંથી ને તે ઓર્ડર કઈ રીતે કરવાના છે, કેવી રીતે કરવાના છે, બધું આપણે ડિટેલમાં શીખવાના છે, ઠીક છે. તો સૌથી પહેલાં આપણે ફ્લિપકાર્ટને ઓપન કરીએ છીએ, તમે જોઈ શકો છો, ઠીક છે. પછી તમે આમાં આઇટમ જોઈશો, કોઈ પણ વસ્તુ જોઈશો ને તમે જોઈ શકો છો, અહીંથી તમે કેટેગરી પ્રમાણે પણ જોઈશો, બધું આપણે છે ને કે જોવાના છે, ઠીક છે. તમે જોઈ શકો છો કે આ રીતે. પછી તમે જોઈશો કે તમને ઓપન કરશો તો તમને એક છે ને કે કેટેગરી દેખાતી હશે. હું તમને હાઇલાઇટ કરીને દેખાડું તો તમે જોઈશો તો તમને અહીં કેટેગરી દેખાય, તમે જોઈ શકો છો અહીંયા. તો તમારે કેટેગરી ઉપર ક્લિક કરવાનું છે, ઠીક છે. હવે આમાંથી તમારે છે ને તમે જોઈ શકો છો કે આ બધી કેટેગરી આવી કે તમે જોઈ શકો છો કે ગ્રોસરી આવી ગઈ, મોબાઈલ આવી ગયા, ફેશન આવી ગઈ, પછી જોવો તો કે ઇલેક્ટ્રિક માટે તમારે જોવું હોય, પછી બાઇક છે, પછી તમે જોવો તો ઘણી બધી તમને અહીંયા કે ઓપ્શન જોવા મળતા છે, ઠીક છે. કે તમારે જે પણ વસ્તુ તમે અહીંથી મંગાવી હોય કે ઓનલાઈન તમે ઓર્ડર કરી શકો છો, ઠીક છે. તો જોઈ શકો છો કે આ બધી છે ને કે ઓર્ડર તમે આ રીતે જોઈને પછી ક્લિક કરીને કે ઓર્ડર કરી શકો છો, એ આપણે હવે શીખવાના છે, ઠીક છે. તો માની લો કે મારે છે ને એક કે ટીવીનો ઓર્ડર કરવો છે, ઠીક છે, કે ઇલેક્ટ્રોનિક્સ, તમે જોઈ શકો છો કે તમને ઇલેક્ટ્રોનિક્સ દેખાતું છે, ઠીક છે. તો ઇલેક્ટ્રોનિક્સ ઉપર હું ક્લિક કરું છું, તમે જોઈ શકો છો આ રીતે જેવું એની ઉપર ક્લિક કરીશું આપણે એટલે તમે જોઈ શકતા હશો કે તમારા સામે ઘણા બધા કે ટીવી આવી જશે, ઠીક છે. ટીવી છે, લેપટોપ છે, પછી કેમેરા છે, ઘણી બધી ઓપ્શન તમારા સામે જોવા મળશે. તમે જોઈ શકો છો એ ગેમિંગ માટે છે, પછી જુઓ તો મોબાઈલના કવર છે, પછી જુઓ તો મોનિટર છે, વિડીયો માટે છે, બધું તમને જોવા મળશે, ઠીક છે. જોઈ શકો છો કે આ રીતનું, ઠીક છે. હવે છે ને આપણે ઓર્ડર કઈ રીતે કરવું એ શીખવી, ઠીક છે. તો મેં છે ને ઓલરેડી એક અહીંયા જોઈ શકો છો કાર્ટમાં છે ને ઓલરેડી એક સિલેક્ટ કરી લીધું ટીવી, ઠીક છે. એને મારે ઓર્ડર કરવું છે, ઠીક છે. તો હું તમારા સામે લાઈવ ઓર્ડર કરી શકું, ઠીક છે. તો તમે જોઈ શકો છો હું કાર્ડ ઉપર ઓપ્શન ઉપર ક્લિક કરું છું, તમે જોઈ શકો છો કે આવડો આ ઓર્ડર મારે કરવો છે, કે આવડો ટીવી તમે જોઈ શકો છો કે સેમસંગ 80 સેન્ટીમીટરનું 32 ઇંચવાળું, ઠીક છે. કે પ્રાઇસ તમે જોઈશો તો તમને આટલી અહીંયા પ્રાઇસ દેખાડશે. તમે જોઈ શકો છો કેટલી છે, 14,990 આની પ્રાઇસ છે, ઠીક છે. પછી તમે અહીં જોશો કે ક્વોન્ટિટી તમારે સિલેક્ટ કરવી હોય કે કેટલી ક્વોન્ટિટી મંગાવી છે, કે એક મંગાવવા છે, બે મંગાવવા છે, તો પણ તમે અહીંથી કરી શકો છો, ઠીક છે. તો મારે છે ને કે એક જ મંગાવવું છે એટલે હું એક રાખું છું, ઠીક છે. પછી એની ઉપર ક્લિક કરું છું હું. એની ઉપર ક્લિક કરીને કે તમે એ આઇટમને જોઈ શકો છો કે તમારી આઇટમ કેવી છે, ઠીક છે. તમે જોઈ શકો છો કે 360માં પણ તમે જોઈ શકો છો આખું ટીવી કેવું છે, તમે જોઈ શકો છો આ રીતે છે ને કે બધું તમે સ્ક્રોલ કરીને કે જોઈ શકો છો, ઠીક છે. કે ટીવીમાં શું શું ફીચર છે, શું શું છે, બધું તમે અહીંથી જોઈ શકો છો. પછી નીચે સ્ક્રોલ કરીને કે આ રીતે તમે છે ને બધું આ વસ્તુને જોઈ શકો છો, ઠીક છે. પછી નીચે સ્ક્રોલ કરતા જશો પછી તમે અહીં જોશો તો તમને વિડીયો જ દેખાશે કે આ ઓલરેડી આપણે જે આઇટમને મંગાવી છે ઓલરેડી કોકે એટલે કે બીજાએ મંગાવેલી છે એને કેવી રીતનું લાગ્યું એ પણ તમે જોઈ શકો છો. એનું ફીડબેક પણ અહીંથી તમે જોઈ શકો છો, ઠીક છે. હવે આને ઓર્ડર કઈ રીતે કરવો એ હું તમને શીખવાડું, ઠીક છે. હવે માની લો કે આ ટીવી હતું મારું, ઠીક છે. ઓર્ડર માટે તમે જોઈ શકો છો કે નીચે લખેલું દેખાય છે તમને બાય નાવ કરીને, જોઈ શકતા હશો કે બાય નાવ, ઠીક છે. તો આપણે એની ઉપર ક્લિક કરીશું. અહીંયા બાય નાવ ઉપર આપણે ક્લિક કરીશું, તમે જોઈ શકો છો કે આપણી સામે કંઈક આ રીતના બધા ઓપ્શન આવે છે, ઠીક છે. જોઈ શકો છો કે પ્લેસ ઓર્ડર કરીને, ઠીક છે. તમે જોઈ શકો છો અહીંયા. તો તમારે સિમ્પલી કે પ્લેસ ઓર્ડર ઉપર પાછું ક્લિક કરી દેવાનું છે, ઠીક છે. અહીં જોઈ શકો છો કે પ્લેસ ઓર્ડર ઉપર, ઠીક છે. જેવું તમે પ્લેસ ઓર્ડર ઉપર ક્લિક કરશો તમે જોઈ શકો છો કે તમારું એડ્રેસ તમારે નાખવાના આવશે. તો તમે તમારું એડ્રેસ તમારે ક્યાં એને તમારા ટીવીને મંગાવવું છે તમે ત્યાં મંગાવી શકો છો, ઠીક છે. તો મારે છે ને જોઈ શકો છો કે એડ્રેસ છે બધું છે, ઠીક છે. આને મારે છે ને તમે જોઈ શકો છો કે આ એડ્રેસ ઉપર મંગાવવું છે અને પછી તમે જોશો તો તમને ઓપ્શન દેખાતો હશે કે કન્ટિન્યુ કરીને, ઠીક છે. તમે જોઈ શકો છો તો તમારે સિમ્પલી કન્ટિન્યુ ઉપર ક્લિક કરવાનું છે, ઠીક છે. જેવું તમે કન્ટિન્યુ ઓપ્શન ઉપર ક્લિક કરશો તો તમારા સામે છે ને એક ઓપ્શન આવશે અને તમે એમાં જોશો તો તમારે પેમેન્ટ કરવાનું આવશે, ઠીક છે. માની લો કે તમારે કે ઓનલાઈન કરવું હોય કે ગૂગલ પે અથવા તો ફોન પે તો પણ તમે કરી શકો છો, અથવા યુપીઆઈ દ્વારા પણ કરી શકો છો, અથવા તો નેટ બેન્કિંગ દ્વારા પણ કરી શકો છો, અથવા તો ઈએમઆઈ એટલે કે તમારે હપ્તા ઉપર લેવું હોય ટીવી તો પણ તમે કરી શકો છો. અને પછી જુઓ તો કેશ ઓન ડિલિવરી એટલે કે તમારું ટીવી અહીંયા આવી જાય પછી તમારે પેમેન્ટ કરવું હોય તો પણ તમે કરી શકો છો, ઠીક છે.
તો તમે નીચે સ્ક્રોલ કરશો તો મારે છે ને કેશ ઓન ડિલિવરીમાં રાખવું છે, ઠીક છે. અહીંયા ટીવી મારું આવી જાય ને પછી મારે પે કરવું છે, ઠીક છે. તો તમે આની ઉપર ક્લિક કરી શકો છો, ઠીક છે. તો આપણે એની ઉપર ક્લિક કરીશું, એની ઉપર ક્લિક કરીશું પછી તમે જોઈશો તો અહીંયા શું લખ્યું છે કે પ્લેસ ઓર્ડર. તો સિમ્પલી આપણે પ્લેસ ઓર્ડર ઉપર ક્લિક કરી દઈશું, ઠીક છે. આપણે એની ઉપર ક્લિક કરીને કે કન્ફર્મ ઓર્ડર કરીશું, ઠીક છે. તો આપણે કન્ફર્મ ઓર્ડર ઉપર ક્લિક કરી દઈએ છે, ઠીક છે. તમે જોઈ શકો છો તો આ રીતે તમે જોઈ શકો છો કે આપણો ઓર્ડર છે ને કે સક્સેસફુલી થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે અહીંયા લખેલું આવી ગયું my orders કરીને, એટલે કે મારો ઓર્ડર, ઠીક છે. તમે જોઈ શકો છો આ રીતનું. તો થોડું સ્ક્રોલ થાય છે, પછી તમે જોઈશો તો આપણો છે ને કે ઓર્ડર થઈ ગયો છે, ઓર્ડર પ્લેસ્ડ થઈ ગયો છે. તમે જોઈ શકો છો આપણે કન્ફર્મ કે ડિલિવરી ક્યારે જ હોય છે એ બધું તમને દેખાડશે, ઠીક છે. તમે જોઈ શકો છો કે ડિલિવરી ટ્યુઝડે એટલે કે 16 જાન્યુઆરી આપણું ટીવી છે ને કે આવી જશે. તમે જોઈ શકો છો આપણે કન્ફર્મ પર ક્લિક કરીને જોઈ શકો છો કે thanks for your shopping with. તમે જોઈ શકો છો કે આપણું છે ને કે ઓર્ડર થઈ ગયો છે, ઠીક છે. હવે આપણું ઓર્ડર છે કે 16 તારીખે આવી જશે. તો દોસ્તો, તમારે પણ કોઈ પણ ફ્લિપકાર્ટમાં આઇટમને કે તમારે ઓનલાઈન મંગાવ્યું તો તમે આ રીતે ઓર્ડર કરીને મંગાવી શકો છો. દોસ્તો, જોયું તમે પણ આ રીતે છે ને કે ફ્લિપકાર્ટમાંથી તમારે કોઈ પણ આઇટમને કે ઓનલાઈન ઓર્ડર કરવો હોય અને તમારે ઘર બેઠા કોઈ પણ વસ્તુ જોતી હોય તો તમે આ રીતે ઓર્ડર કરીને મંગાવી શકો છો, ઠીક છે. તો I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો આ વિડીયોને જરૂરથી લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ ચેનલ પર જરૂરથી મળતા રહેશે, ઠીક છે. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. ઓકે.